પોલીસની સાથેની ગેરવર્તણૂકનો એક વિડીયો 18 તારીખે બહાર આવ્યો હતો. ત્યારબાદ એક એફઆઈઆર નોંધવામાં આવી. એ ગુનાની અંદર જે આરોપીઓ હતા, જેમના મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યા, તમામ મકાનોને કોર્પોરેશનની જગ્યામાંથી દૂર કરવામાં આવ્યા છે. આ એક જે મકાન હતું, જે મકાન વ્યક્તિગત માલિકીની જગ્યામાં બનેલું હતું, પરંતુ પ્લાન પાસ વગરનું અને પરવાનગી વગરનું બાંધકામ હોય, જીડીસીઆર મુજબ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ધારાધોરણોને અનુસરીને નોટિસો પાઠવીને આ જે બાંધકામ છે, બિન પરવાનગીનું બાંધકામ છે, એને દૂર કરવાની કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે. ચોક્કસપણે આ કામગીરીને દાખલારૂપ કામગીરી તરીકે આપણે કહી શકીએ કે જે આરોપીઓ છે એમના માટે, બાકીના લોકો માટે પણ આ એક ચોક્કસ કડક સંદેશ હોઈ શકે. પોલીસ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંયુક્ત ઉપક્રમે આ કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે.
કોર્પોરેશન દ્વારા સર્વે કરી અને જે 18 તારીખે બનાવ બન્યો હતો એ કામનો એક આરોપી સરવર કડવો છે, એનું મકાન છે, પાકું મકાન છે અને ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જે બાબતે કોર્પોરેશને પોલીસ જોડે, પોલીસ પાસે બંદોબસ્ત માંગ્યો છે અને આજે પોલીસે ડિમોલેશન માટે બંદોબસ્ત આપ્યો છે અને ડિમોલેશનની કાર્યવાહી ચાલુ થઈ રહી છે.
સાહેબ, બનાવ આખો શું હતો?
બનાવ 18 તારીખનો જે બનાવ બન્યો હતો એ બાબતે રખિયાલ પોલીસ સ્ટેશન અને બાપુનગર પોલીસ સ્ટેશન, બંને પોલીસ સ્ટેશનમાં ગુના બી દાખલ થયા છે અને આગળની તપાસ પણ અત્યારે હાલ ચાલુ છે. અને આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ શરીર સંબંધી 22 જેટલા ગુના દાખલ થયેલા છે, એની ચાર વાર પાસા કરેલી છે.
બંદોબસ્ત સાથે અહીંયા કાર્યવાહી કરવામાં આવી છે.
અત્યારે મારા ઝોન 5માંથી 400 જેટલા પોલીસ અને અધિકારીઓ બોલાવવામાં આવેલા છે.
અચ્છા, આટલી ભારી માત્રામાં પોલીસ બંદોબસ્ત રાખવા પાછળનું કારણ પોલીસને કંઈ લાગે છે કે કંઈ ઘર્ષણ થઈ શકે છે?
એવું નથી, પણ પ્રિકોશન રૂપે જરૂરી છે કે કંઈ બનાવ બને એના કરતાં બંદોબસ્ત રાખી અને આપણે કાર્યવાહી કરીએ તો કોઈ પ્રત્યાઘાત પડે નહીં ને કોઈ બનાવ અનિચ્છનીય બનાવ બને.
એક જ જગ્યાએ ડિમોલેશન છે કે પછી ચાલી?
ના, આજે એક જ જગ્યાએ બંદોબસ્ત.
સર, અત્યાર સુધી કેટલા આરોપીના ઘરે આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે ગેરકાયદેસર દબાણ?
અલ્તાફ અને ફઝલની અકબરનગરના છાપરા છે, ત્યાં એના મકાનો હતા, છ એક મકાન હતા, એ મકાનો ડિમોલેશન કરવામાં આવ્યું.
અચ્છા, સરવરનું જે પાકું મકાન છે એટલે કેટલા માળનું છે, કયું ગેરકાયદેસર છે, કેટલો ભાગ તોડવામાં આવશે?
એનું મકાન ત્રણ માળનું છે અને એ કોર્પોરેશન દ્વારા જેટલું ગેરકાયદેસરનું બાંધકામ હશે એ કોર્પોરેશન દ્વારા તોડવામાં આવશે.